અલ્યા દશરથ ઠાકોર નો ફોન આવ્યો. હા માર ભાઈ, બોલો બોલો, શું વાત કરો? એવું છે એમ? ટ્રેન્ડિંગમાં એડેરું છે. આ પેપડા વાળો મેં લખીને આલ્યું ગીત ના હોય પેલા મને હું નથી માનતો. હેડેરું છે એમ? બીજું લખી આલું સારું તો હું લખી આલવાનો છું. સારું રાખો તો હું રાકેશ બારોટનો ફોન આવે રોજ. હા રાકેશભાઈ, શું વાત કરો છો તમે? હું હોય તો મેં લખ્યું તું ગીત કેવું હેડ્યું છે? મિલિયમ બાઈ રાતો રહ્યું છે આ મંડપ વાળું. આ હા હા હા, આ ગબ્બરભાઈ નો ફોન આવ્યો પડો. હા ગબ્બરભાઈ, શું વાત કરો છો? કારેલાનું શું કારેલા હું લઈ તો મેં ગીત લખીને આવ્યું તો ટ્રેન્ડિંગ એન્ડર હું. એટલે વાત થાતી અર્જુન ભાઈ ગાયું તો. હા, આ આપણે સુરચીવા લઈ જતા વાત થાતી. એટલે ભાઈ તમે કોણ છો? અહીં ચમ પહી ગયા છો?
એટલે વાહતા બા, હું મોટો તમે?
હા. મો
આમ તો હું મોટો નહીં,
શેખ તમે મોટા જઈ તો હવે આપણે પૂછવા જવું પડશે કોણ મોટું.
તમે મને નથી ઓળખતા?
ના હું મેં તમને કઈ ઓળખ્યા નહીં.
એટલે બૂટના દોષો લેખો તો
તો લેગો લેગો તો સારો છે, જેમ પહેરવા આલો છે.
પહેરવા નથી આલવો.
એટલે કા તો સિંગર એટલે આ વરા રોમ રોમ ચારે આયા
એટલે હું વે વાહતા બા રો રો આય તો હું મોટો એટલે હવે આવ્યો છું ભાદરો તરત જ.
એવું છે. હવે ચીમગા ગયા હતા.
એટલે જોતો તો આમ કેમ હું
મને તો ભાઈ ખોટું પડેલું છે, તમે ફેમસ થઈ ગયા નહીં, અમન તો હવે ગણતા નથી રહ્યા.
એટલે હું જાતો તો આપણે રાકેશ ભીણા કરી, રાકેશ ભીણા કરી
હે પાત્રો ફોન કપાણો
હવે જાતો હાસું આપણે ગબરિયા પાસે.
ઈ વળી ગબ્બર ઠાકોર પાસે એવું છે.
હા,
એ શું લેવા જતા હતા?
એટલે બે ત્રણ કડિયાળા આવતો કે ભૂલ પડી હતી હાલવા એક કડી, હું કડિયાળા આવતો ને તેલ થઈ ગયું પછી એ દાઈ તમારા પાસે આવ્યો.
તેલ થઈ ગયું છે એમ ને? માર પાસે એટલે સ્ટુડિયો આવતા રહ્યા છો તો બે ત્રણ ગીત ગઈને તો વસ્તી વળી ગમે કે કાં તો સિંગર પાસ આયા.
એટલે પણ વાસ્તા બા હું ગીત ને ગો, પણ હવે તો હું ગીત ગાઉં છું ને પછી હેંડે પર છું ઊભા રહેતા નહીં.
હા ચમ? હા હેડે પર એટલે આ ગીતને પગ ના આવે તો હવે ચાલમાં ચાલે.
હા, પણ વાત સાચી, મારે સુર એવા હોય છે ને વસ્તુ ગમે છે ને ફટાફટ કોણમાં જતા રહે.
હા
વાસ્તા બા નોરતમ તમે કઈ જાત નતા ને
હા નોરતા હું તો ચોય ગયો નથી, તમે નથી જાણ જાય.
માથામાં કઈ દેખાતી નહીં ટાઈલ ના કે અત્યારે તો ટાઈલ નો જમાનો આવી ગયો.
મારું બેટું ઈ વળી ગયું ટાળનું તો એટલે ઈ ચમ ચમ
ટાલ ને ટકુરો થઈ જાય, ટાલ ટકુરો. અત્યારે તારે એવું એડેરો છે બાર ગામમાં તો ટાલ થી આવો
બાર ગામમાં હું કેટલી દન જોયું આમ ગીત ગાયું પછી આમ જન પાસો આવ્યો તો
એમ નહીં એ સમજતા નહીં. હવે તમને કંટાને શું કેવું મારે?
કો પરો કો મન ના કોતા વિડીયો વાળો કો આજે ગીત ગા પણ લે
હાલો
કને આવું પડી હવે ટોકો થઈ ગયો.
તો વાહતા બા
હા આ મારું બેટું ટાઈમ નું કીધું તો સારું હતું, પણ હવે કે તમે શું કોઈ રહ્યા છો?
ગાડી તો ચાલુ છે તંતર કો.
સારું.
હા.
એ તો દાડે આવ્યો છું.
હા.
અઠવાડિયું રેશો કોઈ 15 દાડા રેશો વાહતા બાના ધોતિયા.
એમ ના આવે, પિયર નો પેપલો મેં લસી નાખ્યું છે.
એવું તમે લખી જાય.
હા, બે લસી નાખ્યું. દશરથ ઠાકોર ને આપણે લસી નાખ્યું.
અઠવાડિયું રેશો કોઈ 15 દાડા રેશો પિયરિયાના પેપળે ના, અઠવાડિયું રેશો કોઈ 15 દાડા રેશો મહૈયાની વાટ મન ચારે મળવા આવશો.
આ તું દીવતો રે તારે. હા, એ ગાડા ભલો થા, ભલો થા, હવે કાંઈક હારું ગા.
હારું.
હા.
हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, दिलों से नहीं बंदूकों से खेलते हैं, हम रखड़पट्टी करते हैं,
દેહો. ઓહો, આસ્તે આસ્તે ઈશ્વર હું વધારીશ પરી. દેહો, મારી બાપાની ગાલ્યો રે ખાતે હે.
लुखा फरते हैं, हम लुखा फरते हैं, एक एक ती सड़ियाता यार राखी ऐसे जग जाहिर नहीं जग जाहिर कहिए से
તારા કાકાના,
हम बादशाह लोग हैं गोगाला
તારા કાકાના લગાવે.
जिगरा रखते हैं जालिम जिगरा रखते हैं।
બીજું હારું ગા, ગાવાજે બીજું કાઢું.
ના મને આવડે છે ભાષા. હા, અમે ઇન્સ્ટામાં ચાલ્યા છો એટલે ચાલતા રેશું, હારા હારા ને બજારમાંથી સાઈડ મેલી દઈશું, બળવા વાળા તો બધા બળતા જ રહેશે, આ સિંહ તો સદા એની મસ્તીમાં જ રહેશે.
હા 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 હા, ગોગા ને સિંહ દેવા લાગતા જ નથી.
ગાનો જોઈ ઉલા બા
એટલે આ નવું ગા, નવું ગાંડા આવે તો નવું ગા.
પણ વાસ્તવમાં ટ્રેનિંગમાં ડરું.
ઈ તો ટ્રેન્ડિંગ માં ભલે અટકો તારી, તું ટ્રેન્ડિંગ માં ક્યાં હેડેરો? બીજું
એ લે બડે પોધીન મન મરાયો તારા બાના હોદ તો લેવાય.
એટલે એટલે બરોબર બરોબર, એટલે બરોબર. આ ગીત કોણે ગાયું તો?
તમે નહીં ઓળખતા હોય,
ઇન્સ્ટાગ્રામ માં બૂમ પડાવે રહી થોડી વાહતા વાળી આડી રહી આની જ નથી.
નાની ઉંમરે મોટા માણસ થઈ જાય, આવી જાય.
હા, મારા બડા બૂમ પડાવે, પણ આ તો ભોપાના વિડિયા બનાવે છે, આ ગીત ગાય રહી તો
મારા ભાઈબંધ છે એ તો બધું કરતા છે.
એવું છે.
હું ગીત ગોતો આવડો ખાલી.
હા,
એ લે બડે પોધીન મન મરાયો તારા બાના હોદ તો લેવાય, તારા બાના હાડ કરે ભગાયા.
પણ આ તો માર્કેટમાં ચાલી ગયા છે વાતો ની તો.
ઓહો હો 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 હો, એ ખોણામાં બેસીને મન રોરાયો,
દેહો, આ ગીત તો ટ્રેન્ડિંગ માં હેડે.
એ ખોણામાં બેસીને મન રોરાયો, તારા બાના હમાસાર લેવાય, તારા બાના હાડકાં રે પગાયું.
એટલે આ બસ બસ, હવે ક્યાં હું ગાવાના? હા, ના કરતા હારા ગા, હારો નવો.
એ મૂછે પડે ઓકડા ફાટેલ પહેરીએ
એટલે આ એમને બ્રાન્ડ.
મોસે પડે ઓકડા બ્રાન્ડ પહેરીએ કપડા, અમારા જેવું કરવા માટે બધાય મારે ઠેકડા.
આહા, હા, રેડી ગીત ગાયું. ત્યાંથી વળી બીજું ગા.
બીજું કોણ?
હો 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 હો.
એટલે ભાઈ તા ઘરે દાદી પૈસા નથી તારે ગાવ થી
એટલે વાસ્તવ ગાજો એ રિયલ ફંડમાં વાટડી જો.
બસ લ્યા નથી ગાવ પૈસા તું ખરીદાદી. મારો બેટો આયલો અમને મને મારે કાંઈક કરવું પડશે.
એ તમે સીમા દેવી લવર લાવજો રે. Two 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 two.
હાલો, શું વાત કરો છો?
સારું ગાઉં પડશે ને વાસ્તવ રેસી આવજો.
આ કાતર પકડવાનો છે, ટાલરો કરવાનો છે એમ ને? મેં પકડ્યો છે ભાદરો, હું આ મારા પાસે બેઠો છે. એટલે આયા દોડી ગયો. હા, આવું કરો ને તો આયા દોડે લગ ના દોડે. મારે ગીત ગાવું પડશે સારું. તારા બાન ટાલરો રે કરાયો, તારા બાનો હાડકું રે ભગાયું. ટન.